પડે એટલે
આ મહેંદી ભરવાના કેટલા આલ્યા?
અમારે તો ખાતું ચાલુ છે.
બેન પણ એમને ભરી આલી લાગે. મારે મસ્ત મહેંદી ભરી રહી. ઓહો હો ઓહો, મારે એવું છે, રેકર્ડ તોડ્યું છે ને મહેંદી ભરવામાં તો. કાજલ, આ તમે મહેંદી ભરવા જો તો કોઈને પૈસાથી ભરવી હોય તો કેટલા પૈસાની આ મહેંદી કહેવાય?
એક હાથના બસો લેવાય.
તો આ ચારસો રૂપિયાની ખરી ને?
હા,
આપી દીધું કાલે.
ચારસો રૂપિયાની મહેંદી.
દુલ્હન મહેંદી મેકવા જઈએ ને આપણે તો પાછું વધારે પૈસા.
એ હાથમાં ફેરવે છે, મહેંદી લાગે મારે એવું છે. આ તો જાણ કે ના પૈણવા જવાનું હોય એમ મહેંદી ભરી બેઠી છે ને.
કેવું?
કાલે રમેલ છે ને, રમેલ મારે જબર મહેંદી ભરવા. એક હાથના બસો ને બે હાથના પાંચસો, ચારસો.
હમ.
હે, શું કહો છો?
મહેંદી પ્રમાણે પૈસા.
મહેંદી પ્રમાણે પૈસા.
તમારે જેવી મહેંદી એવી.
હમ હું એમને જેઠ છું એટલે મારી લાજ ગાઢ હતી, એટલે મોઢું તો નહીં વાવડે પણ.
અમારું બ્યુટી પાર્લર છે કે.
હા, બ્યુટી પાર્લર છે. આ તો બેન પણ છે એટલે ફ્રીમાં મહેંદી ભરી આપીએ છે, ભરી આપે છે. નકર તો પાંચસો રૂપિયા લઈ લો મહેંદી ભરવાના. ના લઈ લો?
લઈ લો જ ને.
હમ આજ તો કેટલાની મેકઅપ કરાવી બધું થયું, કેટલાનો ખર્ચો કર્યો? હે, કેટલાનો ખર્ચો છે?
લેશે ને.
પાંચસો રૂપિયા.
હા,
પાંચસો. એ તહેવાર છે, તહેવારમાં તૈયાર ના થતા ત્યારે તમે ગાજર.
ભરતા હમણાં હમણાં ચેટલો આજ ખર્ચો છે ખબર છે? કેટલો ખર્ચો છે? પૂરા લુગડા લાયો અને આ મેકઅપમાં હજાર રૂપિયાનો ખર્ચો થયો. થાય ખર્ચો તો થાય, પછી હવે શોખ કરવા જ્યાં હોલ્યા થાય તારે ને.
હોય ને.
અમે બી આ મોબાઈલમાં આ આવા વિડીયો જ જોતી, મહેંદીના ને એવા આવી જાય તો જોયા જ કરું.
હા હા. કાજલ, તમે કેટલી મહેંદી ભરી છે? કેટલાને ભરી છે?
બહુ મહેંદી મેં મેં પહેલેથી જ મહેંદી મેકવા જાઉં.
એમ તમે આવું શીખ્યા છે બધું
ઘરે જ.
ઘરે જ હાથે એમ? આનો આમ પ્રવેશ બીજો કરવો પડે કે ડાયરેક્ટ?
કાજલ ના વાત બહાર કરી ને.
કરવો પડે, કરવો હોય તો.
એવું એમ? હમ. પહેલી ક્યાં ભરવા શીખવાનું તો શીખવું હોય તો ક્યાં ભરવું પડે પહેલી? હાથે કે એમને ડાયરેક્ટ ચોપડી ઉપર લીટા કરવાના ખાલી?
બધા પર ટ્રાય મારવાની. હા, ચોપડી પર.
હા, પેને કરીને ખાલી એમ એવું ચિત્ર દોરવાનું
ના, કોન પકડવાનો, એક મહેંદીનો કોન લાવવાનો અને કોરો ચોપડો લાવવાનો અને એમાંથી તમે શીખી શકો.
એવું એમ? હા હા. હમ.
એમાંથી તમે મહેંદી શીખી શકો છો. બોલ પેનથી તો હવ કોઈને આવડે.
એવું એમ ને? હા. કોણ લેતો આવજો. બીજો રમેલ છે એટલે મહેંદી ભરાવા આવ્યા હતા અને ચૂંટણી કર્યા હતા સામેલ કરી દે.
જા.
મસ્ત ભર્યો મહેંદી કાજલ તમે.
પહેલેથી લગ્નમાં ઓર્ડરમાં જાઓ ને બધી, મેં મહેંદી મેકવા જ જાઉં સ્પેશિયલ.
ઓહો હો હો. હા, એવું એમ?
હા, મેં સ્પેશિયલ મહેંદી મેકવા જ જાઉં.
હમ. સુપર મહેંદી ભરે હો મહેંદી. તમારે બ્યુટી પાર્લર હશે ને એની તો ઓલા અમારે સામે ઓલા રે નજીક એટલા ના હોય ને વાહન, એ બધા બહાર ના જાય દૂર.
હા, પંચ પાંચ હજાર નો ધંધો કર્યો હંચાલ.
લ્યો તો તો લ્યો પાંચ હજાર નો ધંધો કર્યો, દસ હજાર નો સાત સાત આઠ હજાર નો હંચો લાવ્યો.
મંજી. બાર હજાર નો.
હા,
એ તો હોય ને બધી.
ત્યાર પછી તો તો
મેં કીધા ખરા.
હવે અમારે
તું તાર બેસ નહીં તો કાજલ બેસ છે, તું બેસ અહીંયા તો તું તાર.
ભરતભાઈ ચા બનાવે રહ્યા છે. ગાઈશ, ચલો તમને હું ચા નતા પેલા બતાડું. ચોય જ્યાં ભરતભાઈ? ભરતભાઈ જો રસોડામાં છે, જો તૈયાર કરેલા જો છે ને. આ એવું છે બૈરા વાળા ભાઈ, પૈણસો તો આવી દશે આવશે. આ જોવું તો જોઈ લેજો તમે તારા અત્યારથી જ છે ને. અમારે આવું કરવું પડે છે ભાઈ, હું પરણેલો છું એટલે તો મારે આવું ને આવું બધું કરવું પડે. હા, હા હા જો ના કરાય.
લગન ના કરાય.
જુઓ, સાંભળો છો ને તમે કહીશ.
વિડીયો જોઈ ખબર પડતી કે આ જો કે લાવ મેલવી પડે હાથે.
હા આ જુઓ.
છતાં મને વઢા
હા, અને મહારાણી શું કરે તમને બતાડું હું, ઉભા રહેજો. આ જુઓ, આ મહેંદી ભરે, જુઓ, બ્યુટી પાર્લર સરસ છે ને? જો, પણ એ કોમ કરે છે તો બસ થોડોક આપણે ટેકો તો કરવો પડે ને ભરતભાઈ, એવું ના હોય, ટેકો તો કરવો પડે. તો પછી મારે ચા બનાવતા તમને આવડે, મને નથી આવડતું ચા બનાવતા. હમ આપણે ભરતભાઈ ચા બનાવી રહ્યા છે, તમે લાઈવમાં જોઈ શકો છો. જો ચેવી ચેવા હેમસમ લાગે છે, જો તોય ચા બનાવવી પડે છે. શું કરવાનું કહો? કોઈ કોમ ના આવે ભાઈ, ગમે એટલા તમે હેમસમ હોય તોય બહેરેની આગળ ચા તો મૂકવો જ પડે ભાઈ.
મેલી ઉપર ચાતો.
હા, તમે કહેતા હોય કે હું પૈણ પછી હેમસન થઈને ફરું, એ ના ચાલે ભાઈ બૈરેની આગળ. જુઓ, આપણે બધા માટે ચા બનાવેલા છે, પણ કે ના કે ભાઈ અમે ને કરો કામ, એમ કઈને ઉભા રહે. રસોડાનું કામ એ કોઈક દિવસ કરવું પડે તો સુખી સંસ્કાર હેડે, સંસાર હેડે ને ભરતભાઈ?
કોઈ હેડતું નહીં.
આજે ભરતભાઈ કઈ સુખી સંસાર નથી, આ સંસાર કે કોઈ નથી હેડતો કે. ચલો તો ભરતભાઈની ચા પીવા આવી જાઓ, તમારે ગાય સાબુ હોય તો. અમે હવે ડાયરેક્ટ હવે પાછા જઈએ છીએ મહેંદીનું કામકાજ છે એટલે પહોંચું ચેક કરવા માટે. હે આહા, આ જુઓ ગાઈસ, એ આટલે આટલી તો બંગડી જુએ ગાઈસ. હમ જુઓ કેટલા સુધી છે, એક ફૂટ બે ફૂટ બંગડી પહેરાવેલ છે ગાઈસ.
તીજરી હવે આ બાજુ.
તિજોરી હવે લાવવાની છે એટલે બારે બધું મૂક્યું. હે ભરતભાઈ ઉભરણાઈ હેડો, ચા ચા જોવા જઈએ આપણે. જતો નહીં રહ્યો ભરતભાઈ?
ના જઈ ના.
ના નહીં જો ગાઈસ, તમારે ચા બનાવતા શીખવું હોય તો કોમેન્ટમાં લખજો, તમને ભરતભાઈ ચા બનાવતા શીખવાડી દેશે.
હવે ઉપર આવી.
આવી ગયો. ચલો તમે હવે અમે પાછા હવે મહેંદીનું કામકાજ અભાળી લઈએ. કેટલે પહોંચાડ્યું?
લગ્ન લાઈવ છે બધું.
ના, લાઈવ નથી. લાઈવમાં છે ને જોવાની મજા આવે, લાઈવમાં થવાની પણ નથી લાઈવ. હવે કેટલી મહેંદી? એક હાથનું કામકાજ થઈ ગયું પૂરું, ભરાઈ ગઈ મહેંદી. હવે એક હાથે રહી છે બાકી. ભરતભાઈની શૂટિંગ ચાલે. જો ભરતભાઈ ચાલે રા બધાને જો છે ને
કાજલ હસબન્ડ છે કીધું.
કાજલ આ બેઠા જો, આ કાજલ ને હસબન્ડ ભરતભાઈ આ બેઠા ઈ.
કાજલ હસબન્ડ છે.
આ બંને જણા હે જો. હા હા છે ને, એવો પ્રેમ હોવો જોઈએ. બાકી આવું બધું ના રખાય કે ભાઈ હું ચા ના મેલું હું આદમી છું, બધા એવું તો કોઈ રાખતું નહીં.
લઈ લે.
આ જમાનામાં તો બધા બાપડા કામ કરી લે લાખે છે, દસ કામ કરી નાખો.
પીવો.
ચલો આપણે હવે ગાઈસ ચા પી લઈએ.
તને પીવાનું.
ત્યાં સુધી હું વિડીયો છે ને એ થોડો સ્ટોપ કરું ઘડીક, અને પછી આપણે વળી આગળનું કામકાજ મહેંદીનું ચાલુ થશે એટલે વળી ચાલુ કરીશું.
પાછા મળીશું.
ત્યાં સુધી આપણે હવે ચા પી લઈએ અને વિડીયો તો ચાલુ જ રહે.
હવે તમે ના વધારે બોલ્યા કરો.
માથા મૂડી નહીં, એટલું નહીં થાતું કોમ, હું એમ કઉ છું. બોલો.
મારો છે મસ્ત છે ફોન બધો. ના ના, નવો ચેટલાનો આવતો છે
નવો તરી હજાર નો.
એમ?
પેલું મોડેલ જ બધા થોડું એટલે થોડું પેલું
જૂનું હોય ને ફોરજી છે ને?
ના
ફાઈવ
લાગે ખરી બાકી બીજે તારું આવો પણ મસ્ત રિઝલ્ટ આવે.
એમ કેવું આવે બરાબર?
તમારા તમારે તો તરી હજાર નો એટલે તમારે થોડું
ચાર નો ખાલી ફોન જ કાજલ.
મને તો એક જેવું લાગે, મને તો એક જેવું લાગે.
હે
એ તો ફોનમાં ડિસ્પ્લે વધારે છે એટલે.
લાવ્યું જ ને થોડી તો હારું.
વિડિયા વિડિયા, હા વિડિયા બનાવવા તો કેટલો
જામડો
વાતમન વાતમ તો મહેંદી ભરી રહ્યો, હાથી પૂરો થઈ રહ્યો. સોડિયાના વિવાહ છે ને, એટલે તમને કહે છે ખરી વાહ ને વાહમાંથી બધા, એટલે તમારે કહેતું રહેવાનું કે મને મહેંદી બધું ભરતા આવડે છે એમ.
કેમ છું મેં એ બધાને ખબર છે.
એવું કહેતું રહેવાનું કે હું તમને કોઈ મહેંદી ભરી આપીશ, તમારે કોઈને ભરાવાની ને તો મને કહેજો. તો શું કે તમારે પહેલો તો તમારે વ્યાજબી ભાવમાં જ ભરી આવવાનું, ભલે બધે બધે બસો બસો લે, પણ તમારે છે ને
કોઈ આવતું નહીં બરાબર. તે વખતે હવે મેં વચ્ચે મેકી આપેલી ને બધાને કશું હતું તો તો ઉપરથી એટલે ગંગા કાકી કહેતા હતા કે
હમ જે આવે એ સો બસો રૂપિયા લઈ લેવાના કે ભાઈ
બસો ની એમ જ મેકાવાની હોય અને પાછા ઉપરથી આપણને બોલી બી જાય. એટલે ગંગા કાકી કે મારી છોકરી કેમ મહેંદી નહીં મૂકી આપી,
નવરા નવરા બે અને ભલા
એવું મહેંદી નહીં ભરવા મૂકવાની ફ્રીમાં કોઈને.
પૂછાના ભરત દેતા એવું બોલતા હતા. હવે એક જ ધાર મેં મેકી મેકી
આતે આતે કેમ હાથ મિલ્યો અહીંયા ઠકાણા ઉપર
શું થઈ ગયું?
હું કહી છું
પેલું પોણી લગાવજો થોડું પડ્યું તેલ
જીવ કોણ
લેતા આવવાને લેતા આવે થોડી બાડી પર છે, લેતા આવો.
તેલ વાળું હતું ને ચોકન
બાડી પર મેક્યું છે, વધારે મેં બનાવેલો.
જો જો ફટાફટ કામ કરે ભરતભાઈ, જો છે ને, જો કાજલે જેવો ઓર્ડર માર્યો જેવું જોયું તમે ગાઈશ એવું છે તારે તારે કાજલ એક બીજો ઓર્ડર મારજો.
ના, બધા ના કામ ભલે કરશે.
લે આટલું બધું તેલ લગાવાય કેટલું તેલની માં ખારી
તેલ થોડું છે, ખાંડનું પાણી
કાર્ડનું પાણી.
મને મારે તેલ જ લાવી દીધું.
લે તેલ આટલું આટલું બગાડે
ત્યાંથી ને શું લાવી દે?
બનાવેલું બહુ ખાંડનું પાણી અલી એ બનાવ્યું નહીં, પેલું મારું મેકઅપ નું
કેમ બનાવી આવું? ના ના, આ છે ને બનાવી આવું. હો.
તો લાયા હે લાયા તૈયાર થાવા વગર વેતના પૈસા.
હતું ને
અને ઈશાનો હોય ડટોરી
આ એ
દેખાડો ને મેકઅપ નું
તૈયાર કરવા
એવું એમ.
હું આજુ આ પૈસા પગાવા તૈયાર જો ફિયા માગી લાવી
આ શું કરવાનું આવ્યું?
મેકઅપ નું છે
આ તૈયાર થવાનું જો
છે તો તમે કીધેલું નહીં.
જો કાચ
ના,
ઓહ મારું શું, આમાં બધી જાતના મેકઅપ છે એમ ને?
લાવી છે.
પછી પીંછી જુઓ ને આના માટે તો.
પેન્સિલ બધી.
એવું એમ?
આ કરી જો કઈ ગયું બીજું?
અંદર આવે ઠેલી જેવી હતી છે.
આ આ આ કેટલાનું લાવ્યું કાજલ તમે?
કયું?
આ મેકઅપ નું કેટલાનું લાવ્યું?
મેકઅપનું તો મેં કેટલા લીધું? હજાર એક રૂપિયાનું હે.
જો આ બધું તૈયાર થવાનું
એ શું?
કીટ છે.
છે.
તાર
કોને? ઓવે.
જો
ક્યાં
હવે વડોદરા નહીં ગયા તા, લઈને આવ્યા
ત્યારે બધા કોણ બધા
ભરત હંગાતે.
ક્યાં
એ વડોદરા અમે જ્યાં હતા તે
ઓહો, આ પીંછીઓ બધી મેકઅપ કરવાની.
કરતા પેલા દેખાય નહીં સાત કરવા લાગી છે તમે કે થવા માટે તૈયાર કરવા એટલે
તૈયાર કરવા માટે.
બધું રાખજો બેન, તમને આઈડિયો આવશે.
આ તો તૈયાર થાય થાય થાય
ત્યાં બે અંદર જાવ ને કાલે
મસ્ત લાવી છે.
નહીં વાપરે.
બગડી ના જાય.
ના બગડે.
ના બગડે.
આ મેકઅપ શું બગડે કામ પાછું
કલર કરવાનો.
બધું ઓનલાઈન મંગાવેલ છે કે શું બધું
તો
એમ? અહીં બાબરમાં નહીં લાવ્યું?
ના ના, ખબરમાંથી નહીં લાવે.
ભાભરમાં તો મોંઘું પડે આવી.
આ તો કેટલા રૂપિયા પાકે
ઓ આ ભાભર ના આવે કરે તો હોય ને.
પૈસા વધારે લે બાબરમાં?
આ તો મોંઘું છે. હા,
ખબરમાં ના મળે.
ભાભરમાં તો બે હજાર પાંચસો થાય પચીસ હજાર.
એવું? આજે આના તમારે કેટલા પૈસા છે આના?
આ તો સસ્તામાં હજાર રૂપિયામાં પતી ગયું.
હજાર રૂપિયામાં ખાલી પતી ગયું એમ ને?
હા.
આના મળે
બધું અંગાર હો પેન્સિલ.
ઓહો.
આ મસ્ત એવું કાચ બાચ.
હમ હા, સારું.
એ હા ને
મેકઅપ એટલે આની અંદર બધી ટાઈપનું મેકઅપ આવી ગયું એમ?
અહીંયા આંખના તઈ લગાડ. ખાલી આંખના તઈ લગાડવાનું છે.
હા, આ જેવો જગત જગાવાનું
એવું.
હમ બધી ટાઈપનું આવી ગયું એની અંદર.
ચરી.
આમાં કેટલું હેડતું હશે? હે
આ તો ચાલે.
એમાં કેટલી સુડી
હે કાજલ, આ તો કપડા પ્રમાણે આ તો મેકઅપ લગાવવાનું હતું છે ને?
હા હા,
હા
કેટલી સુડી તૈયાર થાય એમ.
જેવા કપડા
હા, જેવા કપડા પહેરીને આવે ને એવું મેકઅપ લગાડવાનું વારી.
ચાલ્યા કરે. આ તો એક વર્ષ થઈ જાય, બે વર્ષ થઈ જાય, ચાલ ચાલ જ કરે. ના
હમ.
તારે પણ કાલે ક્યાં તો ને વાહન છોડી એના લગ્ન છે ને, મેં એવું લાવ્યું છે એમ તૈયાર ખાવાનું તૈયાર બધા કરી આપશે.
હાલત કરી રાખો.
કોની આવે.
આ તો હારું પાડેલું બધું આવડે પણ કર્યું આયરું બાયરું કરે બધું આવડે.
શું શું લાવવાનું હોય? પાંચસો રૂપિયાની વસ્તુ છે, કઈ લાવવાનું હોય.
હમ.
ખુરશી લાવી છે ભલા ભાઈ, કોઈ સેકન્ડમાં છે?
ખુરશી ખુરશી હજાર રૂપિયાની આવે મસ્ત. એમ ધંધો ચાલુ કરે તો એક વાર ને એક વાર તો.
સીધા કરા માંગડો.
કેટલા વાગે ભરગા?
ટાઈમમાં નીકળી ગયો, ટાઈમ નીકળી ગયો ભલા. હેડા તો ને આવી જ જાય છે કોઈના હાથમાં મૂકે ને, કેમ કે વધારે છે છોકરી આવા જ વિડીયો મૂકી દો મહેંદીના.
હમ.
દેખે પેલા એટલે દેખી કે આ કઈનું છે, આપણે નહીં જોતા કે આ કઈથી આવે છે, કપડાની દુકાન પર ખબર આવે તો આપણે જોતા હોય ક્યાંથી જ મળે છે આવા કપડા, એવું નહીં કરતા.
હમ.
હેલી હે બાકી આપણે આઈબ્રો કરાવવા ગઈ લ્યો હે એ મારી હેલી કે કેટલું કમાણી કરે છે તેની કે ફૂલા ખાચરામાં છે તેની કે આજે ગયો તે નથી કહેતી કે કે મારો અહીંયા ધંધો સારો ચાલે એવું કહેતી હતી.
હમ. હમ. હમ.
એક
ફોન આવ્યો.
કોણ આવ્યો?
ફોન
ભરીજી મહેંદી,
ખાંડનું પાણી લગાવી દો.
સત્યાસી.
ખાના ઉપર આવ્યો.
હાલો, કોણ? હા, બોલ બોલ બોલ.
મહેંદી ભરીજી છે હવે.
હવે ખાંડનું પાણી લગાડીએ છીએ,
એ હા રે,
બસ હવે
કોણ હતા બધા?
આ તો ફરી ગયું.
ખાંડનું પાણી લગાડે છે હવે.
એનાથી કલર વધારે આવે.
હમ એનાથી કલર વધારે આવે. પછી
એટલે હુકાય ને એવું ના હોય.
હુકાઈ હટની હુકાઈ ગઈ પણ કલર વધારે આવે ખાંડના પાણી.
હમ ખાંડનું પાણી લગાડવાથી કલર વધારે આવે,
હા,
મહેંદીમાં કલર વધારે આવે. જો કે હવે લેડીઝ તો બધી ખબર જ હોય.
તોડી નાખી ભાઈ, ફોટો આવી છે.
આવા કાળા બધું ખાલી. આગળનું કોણ વિચારે પણ આવા કાળા બધું.
થઈ ગઈ તૈયાર મહેંદી ભરીજી. વાહ, મસ્ત કરણી છે.
ભલે દુકાન કરે.
એટલે મહેંદીનો કલર સારો આવે. તો ગાઈસ, હવે નવો વિડીયો બીજો લાવશે તો સુધી આવજો. રામ રામ, bye bye.